જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. અત્યારની હાલ પરિસ્થિતિ જોતા લગભગ જગ્યાએ તમને એવું જોવા મળે કે હાહુને એમ છે કે વહુ ક્યારે આવે. હાહુને એમ છે કે વહુ ક્યારે આવે, તો લગભગ વહુને એવું છે કે હાહુ ક્યારે અહીંથી જાવે, હાહુ ક્યારે વિદાય થાવે. પણ હકીકતમાં જો સમજાય તો પરિસ્થિતિને સમજીને સમજવીને સમજવું જોવે કે હાહુ ન હોય તો ક્યાંથી હોય કંથ. જો હાહુ ન હોય ધણી ક્યાંથી હોય? હાહુ ન હોય તો ક્યાંથી હોય કંથ? અને હાહુને સમજવું જોવે કે વહુ ન હોય તો ક્યાંથી હોય વંશ? પોતાના વંશ પરંપરા કેમ ચાલે જો વહુ ન હોય તો? એટલે હાહુને સમજવાનું કે વંશ પરંપરા ચલાવવા માટે વહુની જરૂર છે, અને વહુને સમજવાનું કે કંથ મેળવવા માટે હાહુની જરૂર છે. આ બે એકબીજાને પર્યાય છે. બે જો સમજી જાય તો માણસ આનંદમાં આવી જાય. જય માતાજી. પવુભાના કદાચ કડવું હશે પણ સત્ય છે. જય માતાજીની.